પહેલો પ્રશ્ન, કયા ગ્રહ પર એક દિવસ એક વર્ષ બરાબર હોય છે? એ મંગળ, બી બુધ, સી શનિ, ડી શુક્ર. સાચો જવાબ છે ઓપ્શન ડી શુક્ર. બીજો પ્રશ્ન, વિશ્વમાં કેરી અને કેળા ઉત્પાદનમાં કયો દેશ પ્રથમ નંબરે છે? એ અમેરિકા, બી તુર્કી, સી કેનેડા, ડી ભારત. સાચો જવાબ છે ઓપ્શન ડી ભારત. ત્રીજો પ્રશ્ન, કયા દેશમાં પાણીથી પણ સસ્તું પેટ્રોલ મળે છે? એ આફ્રિકા, બી બ્રાઝિલ, સી નોર્વે, ડી વેનેઝુએલા. સાચો જવાબ છે ઓપ્શન ડી વેનેઝુએલા. ચોથો પ્રશ્ન, આત્મનિર્ભર ભારત અભિયાન ક્યારે શરૂ થયું હતું? એ સાત જૂન બે હજાર ચોવીસ, બી પાંચ ઓગસ્ટ બે હજાર ચાર, સી બાર મે બે હજાર વીસ, ડી છ જૂન બે હજાર નવ. સાચો જવાબ છે ઓપ્શન સી બાર મે બે હજાર વીસ. પાંચમો પ્રશ્ન, સૌથી મોટો સ્વિમિંગ પુલ કયા દેશમાં છે? એ નેપાળ, બી રૂસ, સી ચીલી, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન સી ચીલી. છઠ્ઠો પ્રશ્ન, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના ક્યારે શરૂ થઈ હતી? એ પચીસ માર્ચ બે હજાર ઓગણીસ, બી ચાર જૂન બે હજાર બાવીસ, સી બે જાન્યુઆરી બે હજાર ચાર, ડી સાત મે બે હજાર એક. સાચો જવાબ છે ઓપ્શન એ પચીસ માર્ચ બે હજાર ઓગણીસ. સાતમો પ્રશ્ન, સ્ટ્રોબેરી સૌથી વધુ કયા દેશમાં થાય છે? એ જર્મની, બી ભારત, સી અમેરિકા, ડી પાકિસ્તાન.
સાચો જવાબ છે ઓપ્શન સી અમેરિકા. આઠમો પ્રશ્ન, તમાકુ ઉત્પાદનમાં ભારત કયા સ્થાને છે? એ પ્રથમ, બી બીજા, સી ત્રીજા, ડી ચોથા. સાચો જવાબ છે ઓપ્શન બી બીજા. નવમો પ્રશ્ન, દુનિયાનું સૌથી મોટું હિન્દુ મંદિર કયા દેશમાં આવેલું છે? A Bharat, B Britain, C Cambodia, D Japan. સાચો જવાબ છે ઓપ્શન સી કંબોડિયા. દસમો પ્રશ્ન, કેરી સાથે શું ના લેવું જોઈએ? એ રોટલી, બી ખાંડ, સી કોલ્ડ ડ્રિંક, ડી બરફ. સાચો જવાબ છે ઓપ્શન સી કોલ્ડ ડ્રિંક. અગિયારમો પ્રશ્ન, નાક રગડવું મુહાવરાનો અર્થ શું છે? એ નાક પર ઈજા થવી, બી ઇજ્જત આપવી, સી વિનંતી કરવી, ડી દબાણ આપવું. સાચો જવાબ છે ઓપ્શન સી વિનંતી કરવી. બારમો પ્રશ્ન, દરરોજ ચણા ગોળ ખાવાથી શું ઝડપથી વધે? એ બુદ્ધિ, બી તાકાત, સી મોટાપો, ડી ઊંચાઈ. સાચો જવાબ છે ઓપ્શન બી તાકાત. તેરમો પ્રશ્ન, કયા રાજ્યમાં સૌથી વધુ શિક્ષિત લોકો રહે છે? A Gujarat, B Kerala, C Punjab, D Rajasthan. સાચો જવાબ છે ઓપ્શન બી કેરળ. ચૌદમો પ્રશ્ન, જૂઠ્ઠું બોલવાથી શરીરનો કયો અંગ ગરમ થઈ જાય છે? એ નાક, બી હાથ, સી આંખ, ડી પગ.
સાચો જવાબ છે ઓપ્શન એ નાક. પંદરમો પ્રશ્ન, કયા દેશમાં ઉડતી કાર બનાવવામાં આવી છે? એ ચીન, બી ભારત, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન સી જાપાન. સોળમો પ્રશ્ન, એક મચ્છર એક દિવસમાં કેટલા ઈંડા મૂકે છે? એ સો ઈંડા, બી બસો ઈંડા, સી ત્રણસો ઈંડા, ડી પાંચસો ઈંડા. સાચો જવાબ છે ઓપ્શન બી બસો ઈંડા. સત્તરમો પ્રશ્ન, દુનિયાનું સૌથી મહેનતુ જીવ કોણ છે? એ વાંકડિયા, બી ગધેડો, સી હાથી, ડી બળદ. સાચો જવાબ છે ઓપ્શન એ વાંકડિયા. અઢારમો પ્રશ્ન, પૃથ્વી સૂર્યની આજુબાજુ કેટલા દિવસમાં પરિભ્રમણ કરે છે? એ ત્રણસો બાવીસ દિવસ, બી ત્રણસો પાંસઠ દિવસ, સી ત્રણસો સાસઠ દિવસ, ડી ચારસો પચાસ દિવસ. સાચો જવાબ છે ઓપ્શન બી ત્રણસો પાંસઠ દિવસ. ઓગણીસમો પ્રશ્ન, ખજૂર ખાવાથી કયો રોગ મટે છે? એ હૃદય રોગ, બી દ્રષ્ટિની ક્ષતિ, સી ચામડીના રોગો, ડી કમળો. સાચો જવાબ છે ઓપ્શન એ હૃદય રોગ. વીસમો પ્રશ્ન, સૂર્યમાં સૌથી વધુ માત્રામાં કઈ ગેસ હોય છે? A hydrogen, B nitrogen, C oxygen, D કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન એ હાઇડ્રોજન.